ચાલો ગાયો દોવા માટે. સવારના પહોરમાં ગાયો દોવાનું કામ ચાલુ છે. એક ગાય દોવાની બાકી છે, આ લાસ્ટ ગાય દોવાઈ ગયા પછી એક ભેંસને બહુ ચોમાસાના લીધે કીચડ થાય છે, તો એને નવરાવવાની છે. પછી ભેંસ દોવા છે. સરસ ભેંસ દોવાઈ રહી છે. ચલો, આપણે ડેરીએ દૂધ પહોંચાડી દઈએ. ભેંસ તો એક છે, એટલા માટે ભેંસનું દૂધ તો ડેરીએ જતું નથી. તો ચલો, રોડ પણ મસ્ત છે, નીલો નીલો, વરસાદના લીધે હરિયાળું લાગે છે બધું. અમારા અંકલના જોપે થઈ આગળ ઉકાબાન ત્યાં બહુ ખતરનાક વળંક પડે છે. નજારો બહુ સારો છે. પાછળ દરબારની ગાડી આવી રહી છે, એમને સાઈડ આપી દઈએ. ચલો, આપણે ડેરીએ પહોંચી ગયા છીએ. તો ડેરીએ આપણો નંબર આવી જશે. બે નંબર બાકી છે. ચલો, નંબર આવી ગયો. ચલો, આપણે રિટર્ન આવી જઈએ. ચલો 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 ચલો, રિટર્નમાં ફ્રીમાં બે પેસેન્જર મળી ગયા. તો વિશાલસિંહ, હિતેશભાઈ. ચલો, સવારની ચા બની ગઈ છે. તો પ્રતિકભાઈ ભાણેજશ્રી નાસ્તો કરી રહ્યા છે એન્ડ હું પણ. ચલો, ઘાસચારાનો ટાઈમ થઈ ગયો છે, તો ઘાસચારો પણ આવી ગયો. ચલો, ગાય ભેંસને નિરાણ કરી દઈએ ને પછી આજે પ્રોગ્રામ છે સિંધવાઈ સ્કૂલમાં. HTAT સાહેબ નવા આવ્યા છે, તો એમનું સન્માન સમારંભ અને અમારા સિંધવાઈ શાળામાં 18 વર્ષથી સેવા આપી રહેલ મિતેશભાઈ સાહેબનું વિદાય સમારંભ રાખેલ છે. તો લોક સહકારથી અને શાળા પરિવાર તરફથી ભોજન સમારંભ પણ રાખેલો છે. અમારા મિત્ર વિક્રમસિંહ જમી રહ્યા છે, નરેશભાઈ તથા તમામ મિત્રો સેવા આપી રહ્યા છે. શાળાના શિક્ષક સાહેબો જમી રહ્યા છે.
આ પ્રોગ્રામ ચાલુ છે અને બધા સરપંચશ્રી તથા શાળાના આચાર્ય શ્રી કરશનભાઈ સાહેબ તથા તમામ પ્રવચનો ચાલુ છે, જે તે સન્માન થઈ રહ્યું છે. આ બધા અમારા મિત્રો છે. હવે મિતેશભાઈ સાહેબ પ્રવચન આપી રહ્યા છે. ભાવુક હૃદયે વિદાય લઈ રહેલા સાહેબ 18 વર્ષનું વર્ણન શબ્દોમાં ના કરી શકતા 5 મિનિટમાં પોતાનો ભાવ વ્યક્ત કરે છે. અહીંનો લહેકો શીખી ગયા છે સાહેબ. સાહેબનો ખૂબ ખૂબ આભાર. અમે સાહેબ જોડે ભણ્યા. અમે પાંચમું ધોરણ ભણતા હતા એ વખતે સાહેબની એન્ટ્રી થઈ ગઈ હતી અને મારો છોકરો મતલબ ગૌતમ ભણવા જઈ રહ્યો છે હવે પહેલા ધોરણમાં. હવે સાહેબે વિદાય લીધી છે 18 વર્ષે. ભીની આંખે સાહેબ વિદાય લઈ રહ્યા છે. સાહેબની મુલાકાત થઈ ગઈ બગીચામાં, ગાર્ડનમાં. Thank you so much, sir. બાળકો બપોરનો નાસ્તો લઈ રહ્યા છે અને આપણે પણ હવે 3 વાગી ગયા છે તો ઘરે કામનો ટાઈમ થઈ ગયો છે. આવજો, ટાટા, બાય બાય. આ શાળાનો બગીચો અને ગેલેરી છે. ગેટ ઉપર મસ્ત સિલ્વર કલરમાં નામ લખાયેલું છે. અંદર થોડી સેવા માટે સાહેબની ગિફ્ટ ગાડીમાં મુકાઈ દીધી. કરશનભાઈ સાહેબ મળી ગયા છેલ્લે છેલ્લે, રૂડાજી રાઠોડ પણ. ચલો, બેક ટુ હોમ. ઘેર આવી ગયા, કપડાં ચેન્જ કરી દઈએ અને પછી થોડો આરામ કરી દઈએ અને બપોર પછીનું કામ 3:30 વાગે લઈશું. ચલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.